ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024માં વિરાટ કોહલીની વાપસીની ચાહકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર તરફથી વિરાટ કોહલી જ્યારે મેદાન પર ઉતરશે તો તેમનું એકદમ નવું ઇન્ટેન્સ લુક ચાહકોને જોવા મળશે. સેલિબ્રિટી હેરસ્ટાઇલિસ્ટ આલિમ હકીમે વિરાટ કોહલીના નવા હેરકટના ફોટો ઇન્સ્ટાગ્રામ પર શેર કરી દીધા છે, જે થોડા સમયમાં viral થઈ રહ્યા છે, જેમાં વિરાટ કોહલીએ વાળ સાથે આઈબ્રોને પણ સ્ટાઇલિંગ કરાવ્યું છે. મહત્વનું છે કે વિરાટ કોહલી ગયા મહિને જ બીજી વખત પિતા બન્યા છે. ઇંગ્લેન્ડ સામે પાંચ મેચોની ટેસ્ટ સિરીઝમાં વિરાટ કોહલીએ ભાગ લીધો ન હતો અને IPL 2024ની સાથે તેઓ ક્રિકેટના મેદાન પર વાપસી કરવા જઈ રહ્યા છે. વિરાટે પોતાની ગત ઇન્ટરનેશનલ મેચ જાન્યુઆરીમાં રમી હતી અને જે બાદથી તેઓ ક્રિકેટથી બ્રેક પર છે. તો વિરાટ કોહલીએ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડથી પર્સનલ લીવ લીધી હતી કે જે બાદ હવે IPL 2024માં તેમના ફોર્મ પર સૌની નજર હશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.